શિયાળો આવતાની સાથે જ તમારું શરીર બીમારીનું ઘર બની જાય છે, એટલે કે તમને વારંવાર વાયરલ ઇન્ફેક્શન થઈ જાય છે, હેરફોલની સમસ્યા વધી જાય છે, તમારા માથામાં ડેન્ડ્રફ વધી જાય છે અને તમારી ત્વચા સુકાઈ જાય છે. તો શું તમને ખબર છે કે શિયાળામાં આ બધી બીમારીઓ વારંવાર કેમ થાય છે અને શિયાળા દરમિયાન આ બધી બીમારીઓ કેમ આવે છે? શિયાળામાં તમારું બોડી ટેમ્પરેચર ઘટી જાય છે, જેના કારણે તમારો ઇમ્યુનિટી પાવર ઘટી જાય છે, એટલે તમને વારંવાર ઇન્ફેક્શન જેવું કે કફ, શરદી, તાવ જેવી સમસ્યા રહે છે. શિયાળામાં આપણા શરીરનું તાપમાન ઘટી જાય છે, જેના કારણે ત્વચા સુકાઈ જાય છે, માથામાં ડેન્ડ્રફ થાય છે, હેરફોલ જેવી પણ સમસ્યા થાય છે. શિયાળા દરમિયાન પાણી ઓછું પીવાથી આપણા શરીરમાં ડિહાઇડ્રેશન પણ થઈ જાય છે. તો આ બધી શિયાળામાં થતી સમસ્યાઓને દૂર કરવા માટે તમારે દરરોજ આઠથી દસ ગ્લાસ પાણી પીવું જોઈએ. તમારે નાહ્યા પછી તમારી સ્કિનને મોઇશ્ચરાઇઝર કરવી જોઈએ. તમારે વાળમાં તેલ અથવા ઓઇલિંગ કરવું જોઈએ. જો તમને અમારી હેલ્થ ટિપ્સ ગમતી હોય તો તમે તમારા મિત્રોને શેર કરજો અને ફોલો કરવાનું બિલકુલ ભૂલતા નહીં. Thank you.